સુરતમાં સરકાર ગ્રુપ દ્વારા આજે દત્તક લેવાયેલા બાળકોના હસ્તે ગણપતિના સ્થાપના મંડપનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. સરકાર ગ્રુપ સંચાલિત વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દત્તક લેવાયેલા બાળકોના હસ્તે ગણપતિના સ્થાપના મંડપનું આજે મુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરતના સિટીલાઇટ વિસ્તારમાં આવેલા ભગવતી આશીષ ખાતે ગણેશજીની સ્થાપના કરતું સરકાર ગ્રુપ છેલ્લા 20 વર્ષથી ધાર્મિક અને સામાજિક કાર્યોમાં અગ્રેસર છે. ત્યારે ભક્તિ સાથે સમાજ સેવાને પ્રાધાન્ય આપતા આ ગ્રુપ દ્વારા ગણેશ પ્રતિમા સ્થાપના માટેના મંડપનું મુહૂર્ત પર એક પ્રેરક સંદેશ સાથે કરવામાં આવ્યું હતું. એક ગ્રુપમાંથી આજે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ તરીકે સ્થાપિત થયેલા આ ટ્રસ્ટે પોતે દત્તક લીધેલા બાળકોના હસ્તે મંડપ મુહૂર્ત કર્યું હતું. શેલ્ટર હોમમાં રહેતા 25થી વધુ બાળકોને આ શુભ કાર્ય માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેઓના હસ્તે શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે મંડપ મુહૂર્ત સંપન્ન થયું હતું.
ગણેશ, જય સરકાર. હું સરકાર ગ્રુપનો ફાઉન્ડર તપન ઓમપ્રકાશ રાજપૂત. આજનો અમારો વિષય અને મુદ્દો પંડાલ પૂજનનો હતો અને અમારા સરકારની આગમનની ડેટ અમે જે રિવીલ કરવાના છે અને આજનો અમે જે પંડાલ પૂજન છે તે અમે જે ચેરિટી કરીએ છીએ, જે અનાથ બાળકો છે, જેને અમે ટ્રાન્સપોર્ટેશન, શિક્ષા માટે પ્રોવાઈડ કરીએ છીએ, એવા બાળકોના હસ્તકે અમે અમારું પંડાલ પૂજન કરાયું છે. અને અમે એ પંડાલ પૂજન જે બાળકોના હાથે કરાયું છે, જે છોકરાઓ અનાથ છે, જેના મા બાપ નથી, એવા છોકરાઓ હસ્તક અમે પંડાલ પૂજન કરાવીને સમાજને એક એટલો જ મેસેજ આપવા માંગીએ છીએ કે સમાજમાં દરેક વ્યક્તિમાં જે છોકરાઓના મા બાપ નથી, જે અનાથ છે, એવા છોકરાઓને આપણે આવકારીએ, આચરીએ અને સમાજને આગળ વધારીએ. અને ભગવાન અમને આ જેના હસ્તક આ અમે પંડાલ પૂજન કરાયું છે એના માટે ભગવાન અમને આશીર્વાદ અને શક્તિ પ્રદાન કરે અને અમારો આવનારો જે અવસર અને ગણેશ ચતુર્થીનો જે તહેવાર છે તે પૂરેપૂરી રીતે ભવ્ય અને સાકાર રીતે સમાપ્ત થાય તેવી અમારી ભગવાન પાસે પ્રાર્થના. અમે ગણેશજીનું આગમન, સરકાર ગ્રુપનું જે આગમન છે એ 17 ઓગસ્ટ રવિવારે સાંજે 7:30 વાગે રામચોક મંદિરથી કરીશું અને જે શોભાયાત્રા ત્યાંથી નીકળીને અહીંયા ભગવતી આશીષ સુધી પહોંચશે. તો અમારું પબ્લિકને ભાવભર્યું આમંત્રણ છે કે અમારી સાથે જોડાય અને સુરતની પબ્લિકને અમારો આવકારો છે કે અમને અમારી સાથે જોડાય, અમને આશીર્વાદ આપે એવી અમારી અપેક્ષા.
Bureau report, S24 News, Surat.